પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા પોરબંદર પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલ ડીટીસી હોલમાં લોક દરબાર કાર્યક્રમ છે તે લોક દરબાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદર જિલ્લામાં વ્યાજખોરો વિરુદ્ધ ફરિયાદોના નિવારણ અર્થે આ જે કાર્યક્રમ છે તે યોજાયો હતો. પોરબંદર જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાની અધ્યક્ષતામાં જે આ કાર્યક્રમ યોજાયો હતો, તેમાં ખાસ કરીને જે વ્યાજ છે તે વ્યાજના શું નિયમો હોય છે તે સહિતની જે જાણકારી છે તે શહેરીજનો અને આગેવાનો છે તેઓને આપવામાં આવી હતી. સાથે જ વ્યાજખોરો વિરુદ્ધ ફરિયાદ માટે આગળ આવવા પણ જિલ્લા પોલીસ વડાએ સૌ કોઈને અપીલ કરી હતી.
સમગ્ર રાજ્યમાં છેલ્લા 3 વર્ષથી આપણી રાજ્ય સરકાર અને ગૃહ મંત્રાલય દ્વારા વ્યાજખોરો વિરુદ્ધમાં જે ઝુંબેશ ચલાવવામાં આવે છે, એના ભાગરૂપે આજે પોરબંદર જિલ્લા ખાતે પણ એક જિલ્લા કક્ષાનો લોક દરબાર યોજવામાં આવેલો હતો. આ લોક દરબાર દરમિયાનમાં વ્યાજખોરોની ચુંગાલમાં ફસાયેલા નાગરિકોને બોલાવી હાજર રાખવાની અમે અપીલ કરેલી. એના અનુસંધાનમાં મોટા પ્રમાણમાં લોકોએ આની અંદર ભાગ લીધેલો છે. લોકોને આ લોક દરબાર દ્વારા સમજ કરવામાં આવી છે કે જો કોઈ પણ વ્યાજખોર દ્વારા ઊંચી રકમનું વ્યાજ પડાવવામાં આવતું હોય અને પોતપોતાની માલ મિલકતને જો પડાવી લેવામાં આવતી હોય, ધાક ધમકી આપવામાં આવતી હોય, તો આવા વ્યાજખોરો વિરુદ્ધમાં તાત્કાલિક ગુના દાખલ કરવામાં આવશે અને એમની માલ મિલકત પણ પરત અપાવવા માટે પોલીસ વિભાગ દ્વારા પ્રયત્ન કરવામાં આવશે. પોરબંદર જિલ્લાની વાત કરીએ તો છેલ્લા દોઢ વર્ષની અંદર આવા આઠ જેટલા ગુનાઓ આપણે દાખલ કરી અને કડક હાથે કાર્યવાહી કરવામાં આવેલી છે. કેટલાક કિસ્સાઓમાં લોકોની મિલકત પણ પરત અપાવેલી છે. આપણે આજે પણ અમે વાત કરીએ તો આજે પણ આ લોક દરબારમાં અમને 2થી 3 જેટલા લોકોએ આ લોક દરબારમાં ફરિયાદ કરેલી છે. એમની અરજીઓ આજે લેવામાં આવશે અને એની અંદર પૂરતા પુરાવાની તપાસ કરી અને તાત્કાલિક ગુના પણ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આપના માધ્યમથી અમે તમામ લોકોને પણ જણાવીએ છીએ કે આપની સાથે અથવા આપની આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિ આવા વ્યાજખોરની ચુંગાલમાં ફસાયેલો હોય તો એ નિર્ભયપણે પોલીસનો સંપર્ક કરી અને આવા લોકો સામે અવાજ ઉઠાવી અને ગુના દાખલ કરાવે એવી અમે સૌ લોકોને અપીલ કરીએ છીએ. આજે અત્રે અમે તમામ પોલીસ સ્ટેશનના કાઉન્ટર પણ રાખેલા છે, જેથી કોઈ વ્યક્તિ જાહેરમાં અગર રજૂઆત ન કરી શકતા હોય તો પોલીસ સ્ટેશન વાઇઝ કાઉન્ટર ઉપર પણ એ આવી અને પોતાની રજૂઆત કરી શકે છે. આ ઉપરાંત ઝુંબેશ સિવાય પણ કોઈ પણ નાગરિક છે, જે તે પોલીસ સ્ટેશનના થાણા અધિકારી અથવા કોઈ પણ સિનિયર અધિકારીને ગમે ત્યારે મળી અને આવા વ્યાજખોર વિરુદ્ધમાં રજૂઆત કરશે તો એની સામે પણ તાત્કાલિક પગલાં ભરવામાં આવશે.
પોરબંદર જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તાર પ્રમાણે જે આ લોકદરબાર કાર્યક્રમ છે તેમાં ટેબલો છે તે ટેબલો ગોઠવવામાં આવ્યા હતા, જેથી કોઈપણ વ્યક્તિ જો વ્યાજખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા માંગતા હોય તો તેઓ સરળતાથી આ પોતપોતાના જે વિસ્તાર છે ત્યાં જે ટેબલની વ્યવસ્થા કરવામાં આવી હતી ત્યાં જઈ અને પોતાની ફરિયાદ છે તે નોંધાવી શકે તેવી વ્યવસ્થા કરાઈ હતી.
સામે ચાલી અને પોલીસ ફરિયાદ કરી શકે નહીં, એ બહુ સ્વાભાવિક વાત છે. અને એટલા માટે આપણા એ તમારી સાથે ઊભો છે, તમને હિંમત આપવા માટે, તમારી ફરિયાદ લેવા માટે અને આવા વ્યાજખોર.